સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 16 એપ્રિલથી એચટેટ મુખ્ય શિક્ષકોને જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરાયું છે. જો કે આ દરમિયાન ગુજરાતી માધ્યમમાં નિમણૂક પામેલા હતા, જેમણે અન્ય માધ્યમ માટે રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 16 એપ્રિલથી એચ ટેટ મુખ્ય શિક્ષકોને જિલ્લા ફેરબદલી કેમ્પનું આયોજન કરાયું છે. જોકે આ દરમિયાન ગુજરાતી માધ્યમમાં નિમણૂક પામેલા અને અન્ય માધ્યમ માટે રજૂઆત કરી હતી, તેઓને ગ્રાહ્ય રખાય તે પરિપત્ર સામે પ્રાથમિક શિક્ષક સંઘ મંડળ દ્વારા વિરોધ કરાયો છે. જો આ પરિપત્રનો અમલ કરી બદલી થશે તો કોર્ટ સુધી જવાની ચીમકી અપાઈ છે. પ્રાથમિક શિક્ષક સંઘ મંડળના જણાવ્યા મુજબ હાલમાં શિક્ષકોમાં ચર્ચા છે કે સિનિયોરિટી યાદી મુજબ જ ભરતી કરવાનું આયોજન છે. હાલની ચર્ચા મુજબ નિયામક કચેરી દ્વારા એક પત્ર થયો છે, જેમાં કોઈ એક એચટેટ શિક્ષક ગુજરાતી માધ્યમમાં સીધી ભરતીથી ગુજરાતી માધ્યમમાં નિમણૂક પામેલા હતા, તેમને અન્ય માધ્યમમાં આવવા માટે રજૂઆત કરી, જેને ગ્રાહ્ય રાખી છે. તેમની નિમણૂક અન્ય માધ્યમોમાં કરવા માટેનો આદેશ કરાયો છે. જો આ પ્રકારે બદલી કરવાની હોય તો સંઘનો વાંધો હોવાનું જણાવ્યું છે. કેમ્પના દિવસે અન્ય માધ્યમના બાળકો, સિનિયર શિક્ષકો અને સમિતિના સુરતમાં કાર્યરત એચટેટ શિક્ષકના હિત માટે 16 એપ્રિલના રોજ કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરવા માટે કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં 29 શિક્ષકો એ ભાગ લીધો હતો અને 35 શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં 4 શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી. ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે, નિમણૂક કરી દેવામાં આવી છે. આ રાજ્ય સરકારનો વિષય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કંઈ જ ખોટું નથી. જે સિનિયોરિટી પ્રમાણે જે માધ્યમ ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ 33 જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને, એચટેટ શિક્ષકોને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે અધર માધ્યમનું હતું તે 33 પછી જે સાત બાકી રહેતા હતા, છ બાકી રહેતા હતા, એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું છે.
મારું નામ પાટીલ સુભાષ શિવાજી. હું શિક્ષક મંડળનો ઉપ મહામંત્રી છું. ગુજરાતી માધ્યમનો શિક્ષક અન્ય માધ્યમમાં, મરાઠી માધ્યમમાં જઈને એને એક આચાર્ય જે હોય છે, સંસ્થાનો વડા હોય છે, આ વડા માણસને આખી સંસ્થા પર એને કંટ્રોલ રાખવાનું, ધ્યાન રાખવાનું, વાલીઓ સાથે વાત કરવાની, વિદ્યાર્થીઓ સાથે વાત કરવાની, શિક્ષકોના તમામ તમામ કાર્યો જે છે, લખાણ જે છે, બધું એને તપાસવાનું હોય છે. હવે જો ગુજરાતી માધ્યમનો શિક્ષક મરાઠી માધ્યમમાં કે ઉર્દુ માધ્યમમાં કે ઉડિયા માધ્યમમાં જાય ને જ્યારે એ વસ્તુ એ વાંચી નથી શકતો કે સમજી નથી શકતો, તપાસી નથી શકતો, તો એ કઈ રીતે પોતાનો નિર્ણય એ લોકોને કહી શકે, તમે આ સુધારો કરો કે પેલો સુધારો કરો, આ સુધારો કરો? નિયામક શ્રીએ જે આ પરિપત્ર કરેલો છે, બાળકોના શિક્ષણના હિતમાં નથી, આ વસ્તુ જગ જાહેર છે, તો પણ કેમ આવી રીતના પરિપત્રો કરવામાં આવે છે, જેનો વિરોધ શિક્ષકોએ કરવો પડે અને કોર્ટમાં જવું પડે? એક નિયામક શ્રી પણ, એ પણ અમારા ખાતાના મોટા વડા છે, એ જ અમારા વિરોધમાં આવી રીતે પરિપત્ર કરે તો શિક્ષકોએ આજે બાળકોને ભણાવવાનું કામ કરે કે આવા વિરોધ પ્રદર્શન કરવાનું કામ કરે?
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છ માધ્યમમાં શાળાઓ ચલાવે છે, એનું ગૌરવ લે છે અને અમને પણ અભિમાન છે. પરંતુ ગઈકાલે જે પરિપત્ર થયો એમાં ગુજરાતી માધ્યમની જગ્યા ન રહેતા તેણે અન્ય માધ્યમમાં બદલી લેવાની રહેશે મુખ્ય શિક્ષકે. એટલે કે તે ગુજરાતી માધ્યમનો મુખ્ય શિક્ષક હિન્દી, અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, ઉડિયા આમાં એ બદલી પામીને જશે અને મુખ્ય શિક્ષક બનશે, પ્રિન્સિપાલ બનશે. એટલે કે એણે ત્યાં વાલી, વિદ્યાર્થી એના ત્રિકોણ સાથે એણે સંપર્ક કરવો પડશે, જેને કારણે એ માધ્યમની બાદ આવતા તેના વિકાસમાં, શાળાના વિકાસમાં, શાળાના સંચાલનમાં અડચણ આવશે અને બાળકોના મોનિટરિંગમાં અને એના સર્વાંગી વિકાસમાં પણ આ એક પ્રકારનો અવરોધ છે. એટલે અમારી સૌને મંડળ તરફથી, પ્રાથમિક શિક્ષક મંડળ તરફથી વિનંતી છે કે આયરા કેમ્પનો આ બદલીનો જે પરિપત્ર આવ્યો છે તે મોકૂફ રાખે, નહીં તો અમે એનો ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ અમે એનો બહિષ્કાર કર્યો છે અને જો આમાં પણ અમને સફળતા નહીં મળે તો અમે હાઈકોર્ટની અંદર એને ચેલેન્જ કરવાના છે.
Bureau report, S24 News, Surat.